Sabarkanthaની એક મોટી ઘટના સામે આવી રહી છે. સાબર ડેરી દ્વારા પશુપાલકોને ભાવફેર ઓછો ચૂકવવામાં આવતા મામલો બગડ્યો હોવાનું સામે આવે છે. ત્યારે પશુપાલકો સાબર ડેરી સામે આંદોલન કરવા પહોંચ્યા હતા. ત્યારે આ દરમિયાન પોલીસોની ટુકડી આવી જતા પોલીસ અને પશુપાલકો વચ્ચે અથડામણ સર્જાઈ હતી. ત્યારે પશુપાલકોએ નેશનલ હાઈવે નંબર આઠ પર વાહનોની અવરજવરમાં અટકાવવાના પણ પૂરા પ્રયાસો કર્યા હતા. ત્યારે આ દરમિયાન બંદોબસ્ત માટે રાખવામાં આવેલા વોટર બ્રાઉઝર પર પથ્થરમારો કરતા મામલો તંગ બન્યો હોવાનું સામે આવે છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. સાબર ડેરી ખાતે પશુપાલકો ભાવફેર ઓછો ચૂકવવાનો વિરોધ કરતા એકઠા થયા હતા. ત્યારે આ દરમિયાન પશુપાલકોને તેમની માંગણીઓ રજૂ કરવા માટે ડેરીના કમ્પાઉન્ડમાં જતા અટકાવવામાં આવ્યા હતા, જેના પગલે પોલીસ અને પશુપાલકો વચ્ચે માથાકૂટ વધી ગઈ હતી. ત્યારે પશુપાલકોની આવી ફરિયાદ હતી કે તેમને ગયા વર્ષ કરતા આ વર્ષે ઓછા પૈસા ચૂકવવામાં આવી રહ્યા છે. ત્યારે તે અંગે વિરોધ કરતા પથ્થરમારો થતા પોલીસે લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો. ત્યારે ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના પચાસ સેલ છોડવામાં આવ્યા હતા અને આ ઘટનામાં ત્રણથી વધુ પોલીસ કર્મીઓને ઈજા પણ પહોંચી હતી. ત્યારે પોલીસે સાહીઠ જેટલા પશુપાલકોની અટકાયત કરી હતી અને પશુપાલકોના આંદોલનમાંથી પરત ફરતા એક પશુપાલકનું મોત થયું હોવાનું સામે આવે છે. ત્યારે પશુપાલકોનો આક્ષેપ છે કે ટીયર ગેસના સેલ છોડવાના કારણે તેનું મોત થાય છે. ત્યારે ઈડર નજીક જીજવા ગામના અશોક ચૌધરીનું મોત થતા પશુપાલકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમજ મોત બાદ ડેરી ડિરેક્ટર અને વાઇસ ચેરમેન ઈડર સિવિલ હોસ્પિટલમાં પશુપાલકો અને તેમના મૃતક પરિવારજનોના સાથે વાતચીત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ પશુપાલકોએ મૃતદેહને ડેરીના ગેટ પાસે મૂકીને વિરોધ નોંધાવ્યો છે. ત્યારે પશુપાલકના મોત બાદ અન્ય પશુપાલકોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે જીજવા ગામે અંતિમ યાત્રા નીકળવા જઈ રહી છે, ત્યારે પશુપાલકો દ્વારા દૂધ ઢોળીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે બીજી બાજુ arvalliમાં મોડાસાના માલપુરમાં પણ પશુપાલકોએ દૂધ ઢોળીને વિરોધ પ્રદર્શન કર્યો છે. ત્યારે મોડાસાના ખંભીસર ગામે પણ પશુપાલકો સાબર ડેરી સત્તાધીશોના અંતિમ યાત્રા કાઢી રહી છે. ત્યારે પશુપાલકોએ દૂધ જાહેર રસ્તા ઉપર ઢોળીને વિરોધ પ્રદર્શન કર્યું છે. આ ઉપરાંત ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, કુબાધરોલ, વક્તાપુરા, મોડી વડોલ, ભજપુરામાં પણ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.